કાકો હુઈ જાય, બહાર જાય, ઓટો મારવા તો જવું જ પડશે. આપણે તો ઊંઘ ના આવે રાતના. કાકો તો જો ત્યાં તું બોલવડાવી પાવ પૂજા પૂજા.
એ શું હેડે અડધી રાતના લે?
કઈ ના કાકા, આ તો ઊંઘ નથી આવી, મેં કીધું વાંચી વાંચી કંટાળે, મેં કીધું બહાર જવું.
એટલે માલ ઠાર્યો કોઈ?
ના કાકા, કોઈ નહીં થાળી.
એટલે માલ ઠાર્યો કોઈ?
ના ના કાકા, કોઈ નહીં થાળી, આ તો બહાર જતો હતો.
એટલે બાર શું કોઈ તારો કાકો માલ ઠાર્યો
ના કાકા, કોઈ નથી.
હતો? ખબર નહીં પડી સવારમાં પેપર ઈ
કાકા કાકા લાગે દાદનું તો લાગે. હા, તો હું વાંચું પણ તે
તો જા હેડ ફટફટ મોએ. ફોન તો બોલતા નહીં એટલે ફાળે ચડી ગઈ. પણ ચોપડી લઈને હોય બહાર આયરો. આજ હું તને ભણાવું આયરો ખરો. કોઈ મૂચવા નહીં દઉં. ઓય આયરો ન શું પગોમાં કોઈ મોતી બોતી નો છે કે
પગ દુખાય કાકા, પગ દુખાય.
એટલે હમણાં પડે બોઠું હોય બે.
ના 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 ના, શું શીખવાડશો કાકા? તમને આવડે? ભણેલા હો કદી?
ના, અમે તો કદી ચોપડી ચો પકડીએ તા રવડ્યા જ છો.
એ બી સી
આવું લઈને આય
ચોપડી.
એબીસીડી શીખી હજી તો.
કાકા, ઇંગ્લિશમાં ઇંગ્લિશમાં ભણવાનું, ઇંગ્લિશ શીખવાનું મારે,
ઇંગ્લિશ શીખવાનું એટલે ના હવારમાં પેપર
ઇંગ્લિશ શીખવાનું. એ તો હું લખી દઈએ હવાર ઇંગ્લિશનું પેપર
તું ભણી ચી
દસમું.
ના આવું લઈને આવે તું.
આ આ છે ને ઓના નથી આ બધું શીખવાનું તો આઠડો, નવડો, દસલો
એટલે મને લાગે તને એબીસીડી શીખવાડવી પડશે. દમું પડી તું
શીખવાડો કાકા, જે શીખવાડો. ડી સી આ કે, પછી આવ્યું શું જે.
એટલે ચીની હાલમાં ભણી લે તું.
હું ગુજરાતી.
હ ગુજરાતી એ ગુજરાતી એટલે મને એ કહેવાય, મને એ કહેવાય.
હ
શું કહેવાય?
એ આવ્યું સફરજન નો
મને શું કહેવાય?
જમરૂ.
અલ્યા સફરજન કહેવાય મને. એ ફોર સફરજન.
ઓને જમ કહેવાય સફરજન,
મને સફરજન કહેવાય ને ઓને એપલ એ કહેવાય.
ઓને જમરૂ કહેવાય.
એટલે ચોકણ ભણી તું દ દ ચોકણ ફાડી હતી એવું તો.
એટલે આ ખાલી ધોકું જ લેતા આવે, કદી ખવડાવ્યું કદી આવું?
એટલે ખા ખાધું એ તારે જ આવડે લે.
હા તો ખવડાવવું પડે આ તો.
એવું કોઈ ના હોય. તું બગીચો આ ઓને એ કહેવાય, ઓને બી કહેવાય.
આજે શું ગોળ ગોળ
દડો દડો.
દાદા નાખે જો.
આ એબીસીડી નહીં આવડતી તો તું દસમાની પરીક્ષા કેવી રીતે આલી લે?
હા એટલે કાકા હું હાલ દઉં, પાસ થાય પાસ.
ના નપાસ થયો તો રાખજે, આ ભોઠું લઈને જ બે આવું આ બાજુમાં જ પડી પાવ.
હારું હારું કાકા, એ તો કિસ્મત કિસ્મત અંદર હશે.
એટલે કિસ્મતમાં બિસ્મતમાં એવું બધું ના આવે પાવું, કહી દઉં તને.
હારું
નવ નવ કહેવાય,
કાકા, તો તમારે જેવું
ખબર પડે તને લે? ખબર પડે આવું બિલાડી તો શું કહેવાય?
શું હોય? બિલાડી. હ બિલા બિલાડી.
શી કહેવાય?
અલ્યા હી હી હી.
નકર પડે હમણાં.
કાકા તમે કોના?
ના આર્યું, આ કદી જોયું?
ના.
કૂતરું કૂતરું.
હા બરોબર. ડી
હા આર્યું
હાજી
શું હોય?
હાજી હ.
એટલે હાથી છે, હાથી.
એટલે હાથી નહીં, પેલા ભેમથી પણ છોકરો હતો. ઈ ઈ હઈ
હાર્યું
હારું દેતકું. એટલે એમ
તો શું કહેવાય? મને લાગતું નહીં તું દસમાની પરીક્ષામાં પાસ થાય.
થાય કાકા, હું પાસ થાય. એમ તે મને મારવા મતલબ ને હું મરી
લાગતું નહીં મને લે દસમાની પરીક્ષામાં પાસ થાય.
થઈ જાય થઈ જાય કાકા,
તને એબીસીડી પૂરી નહીં આવડતી તો શું ઢગલા ને ઢ લસી કણ જાય?
મને બધું આવડે.
એટલે શું આવડે હતા?
બીજું ગાડો કહો.
લે પેલાથી એબીસીડી બોલતું નકા તો વઠાય.
એ બી
ભાઈ
જે એસ એલ જી. કાકા તમે બોતું મેલ દો કે મને બીક લાગે, મને માર ખાન જબર બીક લાગે. કે એલ એમ એન. કાકા આ કાકા કાકા બરોબર બતાવો, મને નહીં આવડે ને હું કયો પણ મને શીખવાડજો. કોના શું કહેવાય કાકા?
શું કહેવાય એને?
તરબૂચ. આ સકટ.
દસ ચોકણ ભણી,
કાકા પણ મને ઇંગ્લિશ નહીં આવડતું.
દમું ધોરણ કેટલા સુધી ભણી હતી ભત્રીજા?
હા હા,
હું શું કહું તને, તાર કાકાનું નામ ઊંચું લઈ જાય તું એવું લાગે મને.
થોડા સમયમાં કાકા અધ્ધર ઉડાડી દીધો આકાશમાં.
આકાશમાં તો આકાશમાં તું મને લાગે રસ્તા રવડતા કરી કરવાનું.
ના કરું કદી તમારું નામ નાખો હું.
ખોયું ખોયું લે, તને એ પૂરી એબીસીડી નહીં આવડતી.
કાકા આવડી જાય તો આગળ આગળ કરે.
એટલે હવે તો દસમું આવ્યો, દસમું આવ્યો, તારાથી તો નેના નેના છોકરો ને એબીસીડી આવડવા માંડી.
આ કાકો બોલીને મને ઊંઘું આવે હ. શું કરવાનું? કાકો તો મને મારવા ઉપર લઈ લીધો. કોક કરીને કોક કાકો હુઈ જાય ને હું કોક વાંચવાનું ચાલુ કરું એકલો એકલો, એટલે કાકાને લાગે કે ના, મારા ભત્રીજો વાંચે. ને કાકો આ ચોપડું ઉતારી નાખવાના મારું. સારું કાકા.
ના, હું શું કહું, મને હવે ઊંઘ આવી, આ ખુરશી પડી કણ તું હવાર સુધી વચજે પાવ, તને કહી દઉં ના.
હા, સારું સારું સારું
બે ટોટિયા રે ને મૂળામાંથી અલગ થઈ ગયા છે ઓરાખ. શું કીધું?
સારું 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 સારું.
હોભળાય ને તને? કોણ ખોલીને હોભળી લેજે પાવ.
કોણ ખોલીને કાકા?
એ જા બાર બાર તો રવડવા બવડવા જાતો ના પાવ. આ ભોઠું પડી જ છે.
સારું. એ બી
એ તને ગોતેડો ફાડવાનું નહીં કીધું, આમ રાગ રાગ અવાજથી વાંચવાનું, મનમાં વાંચ, ખબર પડતી હોય તો થોડી ઘણી.
મનમાં હતું
ઓવ આવું કરી
વાતું હું કાકા
એટલે શે અંદર અંદર પીઆઈ જાય કે હું ચોપડીમાં
એક સાઈડ એમ કો આમ ઉતાવળું બોલી ને આવડું બોલી ના બધું શું ઈ શી ખબર. વાતું તો વાંચવા નથી મને.
આમ વગે રીતે વાંચ, વગે રીતે થોડો રાગ અવાજ તાણ મોરું હવે.
Apple C D E F K L M N T ખુલતું નહીં. S T.
લે તારી, લે ધવલાને બોલાવા જાવું ને કાકો ના આવે તો સારું. હવે જાતા આવું તો ખરી. એ ધવલા, એ ધવલા, એ ધવલા,
એટલે ચિયો આવ્યો એક તો કાકા નાથના હોટા ખવડાવશે આવ્યો હમણાં.
બંધ લે
એટલે ભાઈ બંધો તો આ ઘેર જઈને હુઈ જા લે તું.
લે મો ભર આવી જાવ.
આવજે તું એ તને હોટા ખવડાવતા હોય.
લે બા નહીં આબુ લે.
નહીં આબુ મારે તો તોય જાવ એથી.
આ આમ ગુસ્સો ઓછો કર. નવાઈનું ભણેશ્રી થઈ ગયો.
કાકો હાલ હોટું લઈને મારવા લીધો તો મને.
બરોબર.
એટલે કહું તું એકલો રવડ, માર નહીં રવડવું હાલ.
હેડ કે ભાઈ નહીં યાર, ભાઈ બન તું મારો.
ના ના માર નહીં આબુ છો, તું ત્યાં જાય એકલો એકલો.
કાલ પરીક્ષા હતા
ઓ માં કાલ પરીક્ષા.
તો યાર કે ખાલી બાર જઈને કોટો મારીને આવતા રહી.
હું તમારા વાદે જાઉં હું રવડેલ થઈ જઉં એટલે મારે રવડવું નહીં.
આ
મારા કાકા ન મને એ ટોચમાં અડાડવાનું.
મોડેલ. હા, અધર કરું તમાર નોમ કહું, ઓઢા પર બેહાડો, બોધીને અધર કર દો અધર.
હા હોવા મિલ્યા દો.
ઉઠાડું તમે કાકા?
એટલે નહીં ઉઠાડવા મેલ ને, હું તને તો ખબર જ પડતી નહીં. એક તો કહું એટલું કર ને.
બાપુ છો મીકુ.
તો આપણે શું કહેવાય, ખુરશી મેલ લેવું પડે મને.
ભાતો જલ્દી હે જલ્દી યાર.
ચાલીને રાગે રાગે ખુલજી.
ડબ્બા કોણ હારે?
ના ના, તું જા, હું ખોલું.
ઓહો, મોબાઈલ ગેટ ખોલવા ભાઈબંધી.
જા.
હસતા કકડા.
અ,
ઓમ કો ઓમ.
ઓમ જાય.
કોદા સાજી.
ખોગા હેડ હારું.
હેડ તો અગ ઉપાડ.